મારી રચના છે એ થોડીક કટાક્ષમાં લખી છે. મને આનો પ્રકાર નથી ખબર, કેમ કે હું નવી છું, મને નથી આ લખવાના જે પ્રકાર છે એ માટે હું બસ મારા મનમાં આવ્યું અને મેં લખ્યું છે. તો આ બધાના પ્રોત્સાહનથી. વાર્તા રે વાર્તા, સૌ પોતે ભૂલી જાતા પણ બીજાને યાદ કરાવતા. વાર્તા રે વાર્તા, સંસ્કારોના નામ પર મંદિરોમાં જાતા, દેવ દર્શન કરી બીજાની નિંદા કરતા. વાર્તા રે વાર્તા, સામે આવે ભૂખ્યો ભિખારી તો સૌ મોં મચકોડતા, પણ પથ્થરની મૂર્તિ પર સૌને સોનાના મુકુટ ચડાવતા. વાર્તા રે વાર્તા, સદભાવનાના નામ પર દાન ધર્મ કરાવતા, પણ પાડોશીના બંધ ચૂલા કોઈને નથી દેખાતા. વાર્તા રે વાર્તા, હોટલ પબ ક્લબમાં માણેલી મોજના ફોટા પાડતા, દાન ધર્મ કરી અન્ન ધનના સૌ મોટાપા દેખાડતા. વાર્તા રે વાર્તા, વણમાંગ્યાનો હાથ ચાલી કોઈ નોકરી ધંધા ન શીખવાડતા, ભીખ આપી લાચાર નહીં પણ સાથ આપી પગભર થવા માટે કેમ કોઈ નથી સહારતા. વાર્તા રે વાર્તા, વડીલ નામક વર્ગ વડીલ નામક વર્ગ હવે બસ નવી પેઢીને બસ વગવતા. વડીલ નામક વર્ગ બસ નવી પેઢીને વગવતા, પોતે પણ યુવાન હતા ક્યારેક એ કેમ નથી માનતા. વાર્તા રે વાર્તા, જમાનો બદલાઈ ગયો પણ બદલાવને નથી સ્વીકારતા. જમાનો બદલાઈ ગયો પણ બદલાવને નથી સ્વીકારતા. કહે કૌસુમી માણસાઈનો રંગ હવે લાગ્યો છે ઉતારવા. વાર્તા રે વાર્તા.
વાહ વાહ, ખૂબ જ માર્મિક, સરસ.
થોડોક એક છંદ લખ્યો છે કે ચોરાહે બેસી ચોવટ કરે, ચોરાહે બેસી સૌ ચોવટ કરે, બસ કરે ચાંપલાય ને ચકચાર. બુદ્ધિ ફૂકે વ્યવહાર ફૂકે, ફૂકે માણસાઈના ઘરબાર.
વાહ વાહ.